ગાડી ઊભી રાખીને સીધા ધોકો લઈને ઉતરી ગયા, ધોકાવાળી કરી. ગાડી ઊભી રાખીને સીધા ધોકો લઈને ઉતરી ગયા, ધોકાવાળી કરી.
નમસ્કાર, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાથે તમારું સ્વાગત કરું છું. મિત્રો, ગત સપ્તાહની એક ઘટના છે. એક પોલીસ કર્મચારી પોતાની ખાનગી કાર લઈને જતો હતો. આગળ ટુ વ્હીલર પર યુવાન જતા હતા, એને કારથી ટક્કર મારી. બાકી હોય એમ નીચે ઉતરી અને એને લાકડીથી ટીપી નાખ્યો. એ લોકો બોલે છે ખરા, જે વિડીયો વાયરલ થયો છે એ વિડીયો પર નજર નાખો તમે તો એ બોલે છે ખરા કે ભાઈ આણે તો દારૂ પીધેલો છે, દારૂ પીધેલો છે. હવે જ્યારે રક્ષક ભક્ષક બને ત્યારે કોને જઈને કહેવાનું? સવાલ એ છે કે આ રીતે નિર્દોષ નાગરિક પર એક પોલીસમેન આ રીતે તૂટી પડે, એ બી ડ્રંક સ્થિતિમાં, તો હર્ષ સંઘવી સાહેબને ગૃહ ખાતું શું પગલાં ભરશે? આવો પ્રજાજનોને પૂછ્યા કેટલા અંશે વ્યાજબી છે.
રાજકોટનો જે કિસ્સો બન્યો છે ખરેખર ખૂબ સર શરમજનક છે પોલીસ ખાતા માટે કે ભાઈ આજે વર્દીમાં રહેલો માણસ નશો કરીને ફરજ ઉપર હાજર થાય છે, નશો કરીને બીજી વ્યક્તિઓને હેરાન કરી નાખે છે અને છતાં બી માફી માગવાને બદલે જો હુકમી કરે છે કે ભાઈ તારું તો આમાં શું ચાલવાનું છે, જે છે અમે જ નિયમોનું પાલન કરવાવાળા છે. એટલે આ જે વસ્તુ બને છે ખરેખર બહુ જ દુઃખદ બાબત કહેવાય કે જે બાબતે સરકારે આનું ધ્યાન દોરવું જોઈએ.
જુઓ, ઘણી બધી એવી ઘટનાઓ અત્યારે આપણા ધ્યાનમાં આવે છે કે પોલીસ દ્વારા જે ખરેખર તો જે નાગરિક અને પોલીસ વચ્ચેનો જે સંબંધ હોવો જોઈએ કે પોલીસે તેના રક્ષણ માટે છે, પરંતુ ઘણી જગ્યા પર લગભગ એંસીથી નેવું ટકા લોકો એવા છે કે જે લોકો પોલીસ સ્ટેશન જતાં પણ ડરતા હોય છે, ભલે તેઓ ગુનો નથી કર્યો કાં તો પોતે પોતાની જે ફરિયાદ છે એ ફરિયાદ નોંધાવવાની થતી હોય છે, છતાં પણ જતાં ડરતા હોય છે. એનું કારણ મુખ્ય એક છે કે પોલીસ દ્વારા જે લોકો ફરિયાદી હોય છે તેને વ્યવસ્થિત રીતે તેને ઇજ્જત આપવામાં નથી આવતી, કાં તો પછી તેમને ધમકાવીને તેમની ફરિયાદો લેવામાં નથી આવતી, તેમને ગમે તે પ્રકારના સવાલો ને એ બધું કરવામાં આવતું હોય છે અને પરિણામ એ આવે છે કે લોકો પછી એ પોલીસ સ્ટેશનમાં પોતાની ફરિયાદ કરવાનું ટાળતા હોય છે. અત્યારે જે રાજકોટમાં ઘટના ઘટી, આ ઘટના પહેલી વહેલી નથી ઘટી કે આ રીતે પોલીસ દ્વારા કોઈ નાગરિક ઉપર હુમલો કરવામાં આવ્યો હોય. ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે સુરતમાં જે મેહુલ બોઘરા નામના જ વકીલ ઉપર જે પોલીસના કર્મચારી દ્વારા જે એટેક કરવામાં આવ્યો હતો, આવી રીતે ઘણી બધી જગ્યાએ જ્યાં કેટલાક જે જાગૃત નાગરિકો દ્વારા પોતાના જે અધિકારો છે, આ અધિકારોના વિશે જ્યારે પૂછવામાં આવતું હોય છે ત્યારે એ જે તે પોતે સત્તામાં બેઠેલો વ્યક્તિ એ આ બધું સહન નથી કરી શકતો અને તેના પર ક્યારેક એ હુમલા પણ કરી દે છે, જે ખરેખર નિંદનીય છે.
તાજેતરમાં રાજકોટની અંદર એક પોલીસવાળા ગાડી ચલાવી, મીન્સ દારૂ પીને ગાડી ચલાવતા હતા. જ્યારે રક્ષક જ ભક્ષક બને તો આપણે શું કરવું? કારણ કે એમને દારૂ પીને નશો, એમને કાયદાનું પાલન જો પોલીસવાળા જ ન કરે તો બીજા ક્યાંથી કરવાના છે? એટલે એ દારૂ પીને જ્યારે નીચે ઉતરી અને જે ટુ વ્હીલર એમની પાસે અથડાયું, એ ટુ વ્હીલરવાળાને એમને માર્યો. એ ખરેખર એમને મારવાની જરૂર નથી, એ ખરેખર મારે મારવો ના જોઈએ, કારણ કે એ પોતે દારૂ પીને એ પોતે જ કાયદાનું પાલન નથી કરતા તો બીજા પાસે ક્યાંથી કરાવશે? કાયદાનું પાલન દરેક વ્યક્તિએ કરવાનું છે, ચાહે પોલીસ હોય કે ચાહે જનતા હોય, દરેક વ્યક્તિએ કાયદાનું પાલન જરૂરી છે.
જેમ આપે જેમ આપે રાજકોટમાં વાત કરી, પણ જનરલી પબ્લિકે આમ જોવા જઈએ, આમ જોવા જાઓ તો સત્તા આગળ શાણપણ નકામું. પણ એકચ્યુઅલમાં જે રાજકોટમાં બનાવ બન્યો એમાં પોલીસે જે દારૂ પીને ટક્કર મારી, તો એકચ્યુઅલમાં એમણે પોતાને ગુનો કબૂલ કરવો જોઈએ, એની જગ્યાએ નિર્દોષ પ્રજાને ભોગ બનવું પડ્યું છે, એ બહુ નિંદનીય છે ને વખોડવા લાયક છે. સરકારે બી આ પ્રત્યે કંઈક વિચારીને કદમ લેવા જોઈએ કે ભાઈ પોલીસો આપણા કેટલી હદ સુધી જઈ શકે છે.
પણ જ્યારે રક્ષક ભક્ષક બને ત્યારે.
જ્યારે રક્ષક હા જ્યારે રક્ષક જ ભક્ષક બને છે તો પછી પબ્લિકનું શું થશે?
રાજકોટમાં એક પોલીસ દારૂ પીધેલી હાલતમાં એમનો વાંક હોવા છતાં એક વાહન ચાલકને ગાડી ભટકાઈ છે, એ સામાન્ય એવી બાબતની અંદર ગાડીથી નીચે ઉતરી હાથમાં લાકડી લઈ અને સામેવાળા વ્યક્તિને જાહેરમાં મારે છે. આ ઘટના સમગ્ર ભારત દેશમાં લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ, વાયરલ થઈ અને બહુ જ ખરાબ વાત કહેવાય. જ્યારે કોઈ રક્ષક આવા પ્રકારે ભક્ષક બની જાય તો પછી એના માટે શું કહેવું? એક તરફ રાજ્યના ગૃહમંત્રી એવું સ્ટેટમેન્ટ આપે છે કે કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશો. પરંતુ આ દેશનું દુર્ભાગ્ય છે કે જે વ્યક્તિ આવું સ્ટેટમેન્ટ આપે છે એના જ Gujarat માં પોલીસકર્મી દારૂ પીને કોઈક અજાણ્યા શખ્સને નાની એવી ભૂલ સામે લાકડીથી માર મારે છે. શું ખરેખર પોલીસને આવો મારવાનો અધિકાર છે? નહીં. પરંતુ ખાસ કરીને હું એવું કહું છું કે લોકો ધર્મની જેમ જાય, ધર્મની જાહેરાત કરે છે, ધર્મને પ્રાધાન્ય આપે છે, એની સાથે સાથે દરેક વ્યક્તિએ જનરલ નોલેજ અને કાયદાનું નોલેજ જાણવું જોઈએ. ખાસ કરીને હું કહું છું કે તમે સો વ્યક્તિનો સર્વે કરશો તો તેમાંથી એંસીથી પંચ્યાસી માણસને કાયદાનું જ્ઞાન જ નથી. ભારતીય દંડ સંહિતા અઢારસો સાહીઠની સેક્શન એકવીસ મુજબ સરકારી કર્મચારી class one, class two, class three કે ક્લાસ ફોર કોઈ પણ હોદ્દાનો હોય, એનો પગાર પ્રજાના ટેક્સમાંથી થાય છે, એ પ્રજાનો નોકર છે, એને પબ્લિક સર્વન્ટ છે. આ વાતની કોઈને ખબર નથી અને ખબર હોય તો એ માણસ બોલવાની હિંમત કરે. બીજી વાત, પોલીસ સ્ટેશનની અંદર જાઓ ત્યારે તમારી પાસે એફઆઈઆર લખવા માટે કરપ્શન માંગવામાં આવે છે. તમને એરેસ્ટ કરે તો જલ્દી રજૂ કરવા માટે તમારી પાસે પૈસા લેવામાં આવે છે. દારૂ સાથે પકડાય તેમ છતાં ઓછી કલમ લખવા માટે પૈસા લેવામાં આવે છે. કહેવાનો મતલબ કે પોલીસની દરેક કામગીરીની અંદર ડગલે ને પગલે પૈસા લેવામાં આવે, આને ભ્રષ્ટાચાર કહેવાય. અને આના માટે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ તૈયાર કરવામાં આવ્યું છે. પરંતુ કેટલા લોકો એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ વિશે જાણે છે? સરકાર જાહેરાત કરે છે, પરંતુ એ જાહેરાત કર્યા પછી કોઈ નાગરિક એ ડિપાર્ટમેન્ટમાં જઈ ફરિયાદ કરે છે, શું ખરેખર એને ન્યાય મળે છે? નથી મળતો. પહેલી વાત એ કહું કે Gujarat હાઈકોર્ટના માધ્યમથી કોઈ પણ Gujarat નો પોલીસ કોઈ વ્યક્તિ સાથે ગેરવર્તન કરે, ગેરવ્યવહાર કરે તો એની સામે ચૌદ ચારસો ઓગણપચાસ એનો કમ્પ્લેન છે, જેને કહેવાય પોલીસ મિસકન્ડક્ટ કમ્પ્લેન. આ કમ્પ્લેન તમે કોઈ પણ નાગરિક પોલીસ વિરુદ્ધમાં આ ચૌદ ચારસો ઓગણપચાસ નંબર પર કમ્પ્લેન લખાવે તો ચોવીસ કલાકની અંદર એ જે તે પોલીસ સામે કાયદેસરની તપાસ શરૂ થાય છે. પરંતુ આ નંબર અને કાયદાનું જ્ઞાન લોકો સુધી નથી.
ખરેખર પોલીસનું ફૂલ ફોર્મ જ એવું છે કે Public Officer for Legal Investigation Crime and Emergency. હવે આ આમાં આજે ચાર પાંચ ચમચો શબ્દો છે કે ભાઈ એ પોલીસ ઓફિસર છે, વાત બરોબર છે, એમનું ક્રાઇમ શોધવાનું કામ બરોબર છે અને એને ઇન્વેસ્ટિગેશન કરવું જોઈએ, બરોબર છે. પણ જ્યારે ખરેખર ફરિયાદી થઈને જનતા જાય છે એમની પાસે કે ભાઈ મારે ચોરી થઈ છે કે અકસ્માત થયો છે, મને વાગ્યું છે, એને હેલ્પફુલ થવાના બદલે જેના ઘેર ચોરી થઈ છે એ જ ગુનેગાર હોય એવું વર્તન હોય છે અને તોછડાઈભર્યું વર્તન, ક્યારેક તો ગાળાગાળી સુધી તોછડાઈભર્યું જનતા જોડે વાતો કરતા હોય છે. કેમ?
ગુજરાતીમાં કહેવત છે, નાણાં વગરનો નાથિયો લોટે નહીં. એ એકદમ પોલીસ બાબતમાં ચરિત્રા થાય છે. વગર પૈસે પોલીસ કોઈ પણ કામ કરતી નથી. તમારી પાસે પૈસા હોય તો તમે બે ગુનાહગાર છો, તમારી પાસે ઉપર કોઈ ગુનો નહીં લાગુ પડતું. હમણાં થોડા દિવસ પહેલાં મધ્યરાત્રિએ બનાવ બનેલો, અમુક જગ્યાએ અમુક ગુંડા તંત્રોએ પોલીસના કહેવા પ્રમાણે હુમલો કરેલો, લૂંટફાટ કરેલી, મારામારી કરેલી. એની અંદરની વાત કરું તો એક અંગત મારા મિત્ર છે, એનો છોકરો શંકાસ્પદ રીતે પકડાઈ ગયેલો, પણ જે પોલીસના હપ્તાખોરો હતા, પોલીસના મિત્રો હતા, પોલીસને રૂપિયા આપતા હતા, એવા લોકોને પોલીસે એક દંડો પણ નથી માર્યો અને પેલા છોકરાને મારી મારીને હાલત બગાડી નાખી, ત્યાં સુધી કે એને મેડિકલ ટ્રીટમેન્ટ પણ લેવી પડી. એટલે સામાજિક રીતે હું માનું છું કે લગભગ નેવું ટકા લોકો એના છોકરાને પોલીસ ડિપાર્ટમેન્ટમાં નોકરી અપાવવા જ નથી માગતા હોય. મજબૂરી અત્યારે જ ગમે તે કરાવે, પણ નીતિ વિષયક જોવા જાઓ, એ લોકોનો મત લો તો કોઈ પણ એના છોકરાને પોલીસની નોકરી નથી અપાવવા માગતો.
આ ઘટના જોઈને આપણને બહુ દુઃખ થાય કે આપણી પોલીસ પર લોકો માંડ માંડ વિશ્વાસ ઊભો કરે છે. હર્ષ સંઘવી એવા પ્રયાસો કરે છે કે પોલીસ ઉપર વિશ્વાસ ઊભો થાય, શ્રદ્ધા ઊભી થાય, પણ આવી ઘટનાઓ ઘટે એને કારણે લોકો ફરી પાછા પોલીસથી ડરી જાય છે. પોલીસથી પ્રજા કેમ ડરે છે? જો એના દેખીતા કારણો છે. કેમ ડરે છે પોલીસથી? અરે બ્રિટનમાં તો પોલીસને બોબી કહે છે ઉલામણા નામે. બોબીના રમકડા મળે, બોબીના ડ્રેસ મળે, બોબીની ગાડીઓ મળે, અને બોબીની જોડે ઊભા રહીને બાળકો ફોટો પડાવવા માટે તલપપડ થાય. ત્યારે આપણે ત્યાં નાનપણથી મમ્મી કહે કે દૂધ પી લે તો પોલીસ પકડી જશે, સૂઈ જા પોલીસ આવી જશે. આ કારણો મહિલાઓને પૂછે તો ખબર પડે કે આટલો બધો પોલીસનો ડર કેમ, કેમ લોકો પોલીસથી દૂર ભાગે છે, કેમ લોકપ્રિયતા નથી પોલીસની? કારણ કે આખરે તો તમે ઘરમાં આરામથી સૂવો છો, એનું કારણ બહાર પોલીસ રાત્રે રાઉન્ડ મારે છે એટલે સૂવો છો, તમારા ઘર સુધી હિંસાઓ નથી પહોંચતી. આવો મહિલાઓને પૂછીએ કે પ્રજામાં પોલીસનો આટલો ડર કેમ છે?
આપણા દેશની અંદર જ્યારથી સ્વતંત્ર થયા ત્યારથી માંડીને અત્યાર સુધીમાં પોલીસની ભૂમિકાઓ કાયમ શંકાસ્પદ જ રહેલી છે. નેવું ટકા જે આપણે ગણીએ એટલા માટે કે આ લોકોને એમ ગમતા જ નથી પોલીસ આપણા. જ્યારે હું ત્રણ સાડા ત્રણ વર્ષ પહેલાં હું યુકેમાં એક વખત ગયો હતો. યુકેની અંદર અમે એરપોર્ટ પરથી બહાર નીકળતા હતા તો મારા એક મિત્રનો પાસપોર્ટ ખોવાઈ ગયો અને એની સાથે એના પંદરસો ડોલર બી જતા રહ્યા હતા. તો જ્યારે અમે એરપોર્ટની બહાર નીકળ્યા ત્યારે એને ખબર પડી કે મારો પાસપોર્ટ ગુમ થઈ ગયેલો છે. તો ત્યાંની પોલીસ, જે બોબી કહેવાય છે, એ પોલીસની મદદથી અને અમારો ત્યાંનો જે ટ્રાવેલનો એજન્ટ હતો, બંને ભેગા થઈને આપણી પાસપોર્ટ એજન્સીએ ગયા અને ત્યાંની અંદર બીજે જ દિવસે એને નવો પાસપોર્ટ કઢી આપવામાં આવ્યો હતો. આ એની પોતાની ખ્યાતિ છે. યુકેની અંદર એવું છે કે એની પોલીસને બધા બોબી કહે છે, એટલે એના ટોયઝ હોય છે, એના પોતાના ડ્રેસીસ બી એના એક આવે છે. નાના છોકરાઓ પણ બોબીનો ડ્રેસ લાઈક કરતા હોય છે. પણ જ્યારે આપણા દેશની વાત કરીએ ત્યારે આપણા દેશની ખરાબ પોઝિશન એટલી બધી થઈ ગઈ છે કે સામાન્ય પુરુષો પોલીસ સ્ટેશનની અંદર જવા માટે એટલું બધું કતરાય છે કે એમ થાય કે ભાઈ આ કેસમાં કોઈ મજા નહીં આવે.
આ પરદેશમાં પોલીસ હેલ્પફુલ છે એટલે ત્યાં લોકો પસંદ કરે છે. અને એક હું બીજો પ્રસંગ બી કહીશ કે હેલોવીન કરીને અમેરિકામાં એક નાના બાળકો માટેનું હોય છે, જેમાં બધું મોન્સ્ટર જેવું હોય છે બધું, પણ ત્યાં સાંજે દરેક બાળક એ લોકોની સોસાયટીમાં દરેકના ઘરે જાય, ત્યાં એમને ગિફ્ટ મળે, ત્યાં એમને ચોકલેટ મળે, એ મળે. હવે એ ફંક્શનમાં બી પોલીસ ત્યાં જાતે આવી અને દરેક બાળકોને ચોકલેટ આપે, એ લોકોને ગિફ્ટ આપે, એટલે એ લોકોને એનો પ્રેમ મળે છે, ત્યાં પોલીસનો પ્રેમ મળે છે છોકરાઓને, અને છોકરાઓ બીતા નથી. જ્યારે આપણે અહીંયા કોઈ પોલીસ કોઈ ફંક્શનમાં એ રીતે આપણા છોકરાઓને મળવા આવતું નથી કે કોઈ જાતની મદદ કરતા નથી. આ તફાવત છે.
મારી એક્ટિવા ન્યૂલી જ લાવ્યા છે હમણાં અને મારો ફોન બી નવો હતો. સો જ્યારે હું પકડાઈ, ના કોઈ મારો રીઝન હતો, ના હું ફાસ્ટ ચલાવતી હતી, ના હું કંઈક ગેરકાનૂની કામ કરતી હતી. એમને પકડી, I agree કે એમને મને પકડી, એમને મારી જોડે શાંતિથી વાત કરી, સાઈડમાં એક્ટિવા મુકાવી દીધી. પણ મારી જોડે લાઇસન્સ હતું તો મેં એમને કીધું કે મારી જોડે લાઇસન્સ છે, હું મારા પપ્પાને ફોન કરીને તમને મંગાવી આપું. પણ એમને તરત જ રૂડલી વાત કરવા માંડ્યા કે આવી રીતે ફોન, અને ઇવન એમને મારો ફોન બી લઈ લીધો. જે કોઈ આ રાઈટ જ નથી પોલીસનો કે કોઈનો ફોન લેવો જોઈએ. હા, કે એક્ટિવા સાઈડમાં કરાવી લો, પ્લસ કોઈનો ફોન આવે તો વાત કરાવવી જોઈએ કે સોલ્યુશન આવે, બટ એમને મારો ફોન લઈ લીધો એ મેઇન પોઈન્ટ છે. એટલે હું મે બી નફરત કરું છું. અને મારી જોડે તો લાઇસન્સ છે, ઇફ એમને મને ફોન આપ્યો હોત તો હું મારું લાઇસન્સ આપીને હું બતાવી શકત. હું તો ખોટી છું જ નહીં ને.
પોલીસ, અહીંની પોલીસ સરસ જ કામ કરે છે એવું નથી, પણ અમુક એવા કડવા અનુભવો અમને થયા છે જેના કારણે આપણને જતાં થોડો સંકોચ થાય. જેમ કે પોલીસ સ્ટેશનમાં પાસપોર્ટ લેવા પણ જઈએ તો પણ ચા નાસ્તા નાસ્તા પાણીના પૈસા તમારે આપવા જ પડે છે. તમે એમને એમ આપણે ટ્રાફિક પોલીસમાં અગર આપણે કોઈ એના કારણે પકડાઈએ કોઈ નિયમના કારણે કે આપણે તોડ્યો હોય નિયમ, એના બી તમારે શાંતિથી પૈસા આપી દો તો તમને જવા દે. એટલે એ જે ટ્રસ્ટ હોવો જોઈએ ને પોલીસ ઉપર, એ ટ્રસ્ટ નથી બિલ્ડઅપ થતો. એના કારણે થોડું અમને એવું અચકાટ થાય. એટલે મને એવું લાગે છે કે જો એ કરપ્શન થોડું બંધ થાય તો હજી લોકો જઈ અને હજી લોકો એમની જોડે સારી એક રિલેશનશીપ આપણે બિલ્ડ કરી શકીએ.
ઘણી બધી વાર હું સાયકલ લઈને જતી હોય છે, નાઇન્થ ગ્રેડ સ્ટુડન્ટ, હું સાયકલ પર જાઉં તો મેં ઘણા બધાને જોયા છે કે પોલીસ એમને સાઈડમાં ઊભા રાખીને આમ સ્ટ્રિક્ટલી ક્વેશ્ચન પૂછે, જે એમને ના પૂછવા જોઈએ, જે એમને ફ્રીલી ને ધીરેથી પૂછવા જોઈએ. લાઈક the behaviour જે એમને લોકો પ્રત્યે ચેન્જ કરવું જોઈએ એ એ નથી કરતા. એ અમુક વાર અમુક વાર સોફ્ટ હોય છે, અમુક વાર અમુક આંટી જે લેડી પોલીસ હોય છે એમાં બિહેવિયર એમનો અલગ પડે છે કે અમુક વાર એ લોકો કરી શકે કે ધીરેથી બોલી શકે, એમની જોડે સોફ્ટ સ્પોકન થઈ શકે, બટ એ લોકો નથી થતા.
જો સૌ પહેલું પસંદ ના કરવાનું કારણ તો નાનપણમાં જે બીક બતાવવામાં આવી હોય એ હોય છે, અને અમુક વખતે રસ્તામાં કે કોઈની જોડે એવા કોઈ થયા હોય છે, એના કારણે આપણે પણ એ બધું જોઈને પણ એવું સમજી શકતા હોય છે કે આ બધું પોલીસ ખોટું કરી રહી છે. અમુક વખતે ઘણી વખતે ટીવીમાં પણ એવું બતાવવામાં આવતું હોય છે, એના કારણે પણ લોકોના મગજમાં એવું ઘૂસે છે કે પોલીસ જોડે જવું બહુ હિતકારી નથી અને ગવર્મેન્ટના કામમાં બહુ ઢીલઢાલ ચાલતી હોય છે, ત્યાં ધક્કા ખાવા પડતા હોય છે. એ બધા રીઝનો પણ બહુ હોય છે કે જેના કારણે લોકો જવાનો વિચાર નથી કરતા ત્યાં આગળ એમ.
અને હવે સામાજિક કાર્યકરોની જવાબદારી છે, કારણ કે પોલીસ ખાતા દ્વારા ઘણીવાર પોલીસ દારૂ સાથે પકડાય છે, લાંચ લેતા પકડાય છે, છડે ચોક જાહેરમાં સીસીટીવી કેમેરા છે, ટ્રાફિક સર્કલ ઉપર લોકોના પાસેથી તોડ કરે છે, સરકારી કચેરીમાં નાણાં જવાને બદલે ખિસ્સામાં સેરવાય છે અને પોલીસ સ્ટેશનમાં પકડેલા આરોપીને નહીં મારવાના નાણાં ઝડપથી શનિ રવિ રજા આવે પહેલાં કોર્ટમાં રજૂ કરી રજૂ કરી દેવાના, આવા બધા અનેક પ્રકારના પોલીસના ગુનાઓ માટે ખરેખર પોલીસ ખાતું જો પ્રજાજનોને પકડવા માટે ડ્રાઈવ કરે છે, એક રસ્તા પર ઘેરો નાખીને જબરજસ્ત ડ્રાઈવ, અને એના માટે એક ડિપાર્ટમેન્ટ બી આવો ઊભા કરે છે. તમે કોઈ ફરિયાદ કરો તો કહેશે એન્ટી કરપ્શનમાં લખાઈ દો, પણ લોકોની પોલીસની સામે એન્ટી કરપ્શનમાં લખાવવાની હિંમત કેટલી? કોણ લખાવા જશે? એમના મેં પોલીસથી ડરે છે. એવા તબક્કે રાજ્યનું ગૃહ ખાતું એવું કોઈ ડિપાર્ટમેન્ટ, એમનું જ પોતાનું વિજિલન્સ ડિપાર્ટમેન્ટ કે જે પોલીસની આવી કામગીરીઓ માટે રેડ પાડે, છાપો મારે અને પકડી પાડે, કારણ કે આખરે તો એમનું કામ જ આ છે ગુનો પકડવાનું. એવું કોઈ ડિપાર્ટમેન્ટ ખરું પોલીસ પાસે? આવો સામાજિક કાર્યકરોને પૂછીએ.
હું ઘણા પોલીસ સ્ટેશનો સાથે સંકળાયેલો છું. મને ખબર છે કે હમણાં જ એક પોલીસ સ્ટેશનની અંદર ચાર જણાનો જીવ બચાવીને એ લોકોને કસ્ટડીમાં લઈને પછી પોતાના ઘરે જતા ઘરે મોકલી દીધા. બીજી વસ્તુ, હમણાં જ એક ગરફોડ ચોરી થઈ હતી, જેનો મુદ્દામાલ પાંચ જ દિવસમાં એ વડીલને એ પોલીસ સ્ટેશનવાળાએ ચૂકવી દીધો. એટલે એવું નથી કે બધા જ પોલીસ સ્ટેશનોવાળા અથવા પોલીસ અધિકારીઓ કે કોઈ બી વ્યક્તિ આવા બદનામી ભર્યા કાર્યો કરતા હોય છે. ઘણા સારા બી છે. તમે કોરોનામાં બી જોયું હશે કે પોલીસ જ લોકોની મદદમાં આવી હતી. એટલે દરેક પોલીસ સ્ટેશનને કે અથવા પોલીસ અધિકારીઓને વખોડવા ના વખોડવા ના જોઈએ.
અમે જે સોશિયલ વર્ક કરીએ છીએ, અત્યારે પોલીસમાં એક સી ટીમ તરીકે છે. એ જે વૃદ્ધ હોય છે એનું ધ્યાન રાખતા હોય છે, મહિલાઓની રક્ષા કરતા હોય છે. એની જોડે અમે કામ કરીએ છીએ. ધારો કે એમને કે કશી દવાની કે કંઈ બી જરૂર પડે તો અમે એમને પૂરી પાડીએ છીએ અને સાથે સી ટીમ બી અમારી જોડે આવે છે. એ તો હવે ખરેખર ડરવું ના જોઈએ. આજે પોલીસ પબ્લિકની મિત્ર જ છે. આજે ઈસનપુરનો બી હું તમને એક દાખલો આપું. ઈસનપુરમાં એક ચાર ફેમિલી પરિવારવાળા હતા જે રિવરફ્રન્ટ સુસાઇડ કરવા જતા હતા અને ઈસનપુર પોલીસ જે પીઆઈ જાડેજા સાહેબ છે અને પીએસઆઈ સોલંકી સાહેબ, એમની ટીમે એ પરિવારને રિવરફ્રન્ટથી શોધી લઈને એમના જીવ જીવ બચાવ્યા અને ખરેખર એ બહુ સારું કામ કર્યું કહેવાય.
હવે આ જે પોલીસની ગુસ્સાવાળી માનસિકતાનું કારણ પ્રજાજનો બી છે. એક વસ્તુ સમજો, હમણાં રાજકોટમાં આયોજકો ભાગી ગયા ને તો પોલીસ અધિકારીઓએ પેલા યુવાનો જે લગ્નોત્સુક હતા એ તો નિરાશ થઈ ગયા, મોડા પડી ગયા યુવાન યુવતીઓના, હવે શું કરીશું, આ સમૂહ લગ્નના આયોજક જ ભાગી ગયા. રાજકોટ પોલીસે જાતે આ સમગ્ર પ્રસંગને પાર પાડ્યો, ઉચ્ચ અધિકારી હાજર રહ્યા અને આખરે જોડાઓ છે એ નવ દંપતી બન્યા, કારણ કે એમના લગ્ન રાજકોટ પોલીસે કરાવી આપ્યા. આવા તો અનેક કિસ્સાઓ છે. ક્રિકેટ મેચના આયોજનો આપણે અમદાવાદમાં જ અનેકવાર ભાઈચારા માટે યોજવામાં આવેલા છે, જેમાં દરિયાપુરના પોલીસ અધિકારીઓ જાતે પ્રયત્ન કરેલા છે. આ સિવાય તમે સુરેન્દ્રનગરમાં એક પૂરનો કિસ્સો કે જેમાં ધસમસતા પૂરમાં ધસી જઈ અને એક પોલીસ કર્મીએ એક વ્યક્તિને બચાવ્યો હતો, એના ફોટા પણ વાયરલ થયા હતા, એક પછી એક બધાને બહાર કાઢી લાવતો હતો. આમ જાનના જોખમે ફરજ પોલીસ કર્મીઓ પણ બજાવે છે. સામે ગુનેગાર હથિયાર સાથે હોય પણ પાછળ પડી દોડી જબ્બે કરી લે છે અને લોકોને સુરક્ષિત કરે છે. પણ આવા તબક્કે પોલીસ કર્મચારીના આ અપ્રિતમ સાહસને બિરદાવવાના કિસ્સા કેટલા? આજથી ત્રીસ વર્ષ પહેલા એક પોલીસ અધિકારી મેં જોયું છે નજરે, એલજીની બહાર ભિખારી બનીને ઊભા રહ્યા હતા. એક ગુનાનો કેસ ઉકેલવા ભિખારી વેશે ફરતા હતા. હવે આ સ્થિતિ કે માણસ પડેલું રૂખું સૂકું ખાઈને વેશ પલટો કરી અને ગુનાને ઓછો કરવા માટે પ્રયત્ન કરતા હોય, તો એ ડિપાર્ટમેન્ટ જે સારા કામો કરે એના માટે લોકોએ પણ બિરદાવવા જોઈએ અને પ્રજાએ પણ સન્માન કરવું જોઈએ. આપણે નિવૃત્ત પોલીસ અધિકારી પૂછીએ કે એવા કિસ્સાઓ કેટલા કે જેમાં પ્રજાજનોએ પોલીસને બિરદાવી હોય.
લો દરેક માટે સરખો છે, આપણા સંવિધાન પણ દરેક માટે સરખું છે. એ ચાહે કોઈ પણ વ્યક્તિ હોય તો એને કાયદાનું પાલન હંમેશ માટે કરવું જોઈએ. એટલે પોલીસવાળા બધા જ એવા નથી હોતા, દરેક વ્યક્તિ એવી નથી હોતી, પરંતુ એની અંદર પાંચ કે દસ ટકા એવી વ્યક્તિઓ હોય કે જેથી આખા આલમને એ બગાડે છે, પોલીસ આલમને એની અંદર બદનામ કરે છે. હવે હું મેં તો ઘણા બધા કિસ્સાઓ જોયા છે, મારે ઘણો બધો કોન્ટેક્ટ છે પોલીસવાળા પાસે. પોલીસવાળાને કોઈ લોન પહેલાં ન હતા આપતા, પરંતુ હું જ્યારે એઝ અ ચીફ મેનેજર અમરેલીમાં હતો ત્યારે મેં ચારસો પોલીસવાળાને પર્સનલ લોન આપેલી છે. એ પોલીસવાળા પણ સારા હોય છે અને બધી જ લોન એ એનપીએ ન થઈ અને બધા જ લોકો સમયસર લોન ભરતા હતા.
બીજી એક વાત છે કે જે પોલીસ કામ કરે છે, તો અમે જ્યાં રસ્તા પરથી પસાર થઈએ છીએ, ઉનાળાનો ટાઈમ હોય છે, તો એ ટાઈમમાં અમે જોઈ રહ્યા હોઈએ છીએ કે ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં પણ એ લોકો ખડે પગે ઊભા રહી અને ડ્યુટી નિભાવે છે. અમારાથી બનતા જેમ અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ કે એમને પાણી પીવડાવવું, શરબત પીવડાવવું. તો એક દરેક નાગરિકને પણ હું એ વિનંતી કરીશ કે નાગરિક જો કોઈ જુએ કે પોલીસવાળા ત્યાં ઊભા છે, તો એમની પાસે પાણી હોય જગ ભરેલો અથવા શરબત કે કોઈ પણ આઈટમ એમની પાસે હોય, તે ઊભા રહી કોઈ પણ વ્યવસ્થિત રીતે પાર્કિંગ કરી અને પોલીસને એ રીતે હેલ્પફુલ થવું કે જેનાથી એ લોકોનો પણ ઉત્સાહ વધે. એમને પણ આમાં બે બાજુ હોય છે એકચ્યુઅલી, કે પોલીસને એમ હોય છે કે અમારા જે પબ્લિક છે એ અમારી દુશ્મન છે અને એ અમને હેરાન કરવા જ માંગે છે, અને પબ્લિકને એવું છે કે પોલીસ અમને હેરાન કરે છે. તો આ જે ગેપ છે હટાવવા માટે બંને તરફથી પ્રયત્ન થવા જોઈએ.
મોટાભાગના પોલીસ સારું કામ કરે છે અને સારી કામગીરી કરતા હોય. કોઈ પણ રાજકોટમાં દાખલા તરીકે લગ્ન, સમૂહ લગ્ન વખતે તેના આયોજક જે ભાગી ગયા તો પોલીસે એ આયોજક ભાગ્યા પછીનો જે યુવતી અને યુવકનો લગ્ન સમારંભ હતો એ પાર પાડ્યો અને ખર્ચ પોલીસે ભોગવ્યો, જેથી તેમનું સન્માન થયેલું. બરાબર. આ જ રીતે પોલીસ કુદરતી આપત્તિઓમાં, હવે કુદરતી આપત્તિ આવતી હોય તો એ ટાઈમમાં પોલીસ ખડે પગે ઊભી રહે, નથી પોતાના કુટુંબનું ધ્યાન રાખતી કે નથી પરિવારનું ધ્યાન રાખતી, પણ પબ્લિકનું રક્ષણ કરવા માટે, પબ્લિકની સેવા કરવા માટે પોલીસ ખડે પગે ઊભી રહી હોય એ ટાઈમે પણ આ પોલીસનું સન્માન થતું હોય છે. જ્યારે વડોદરાની અંદર તાપી નદીમાં જળ પ્રકોપ થયો એ ટાઈમમાં પોલીસે પોતાની જે સેવા આપી છે, પોતાના જાન જોખમમાં મૂકીને મગરો વચ્ચે પોલીસ પ્રવેશ કરી પણ માણસોને બચાવેલા, એ સરાહનીય કામગીરીમાં પણ એમાં પોલીસનું સન્માન થયેલું છે.
કોરોના વખતે જ્યારે લોકો ભાગતા હતા કે ભાઈ પબ્લિકને અડાય નહીં કે એનાથી કોરોના થાય, એ સમયે પોલીસ પબ્લિક વચ્ચે રહીને સરાહનીય કામગીરી કરીને કોરોના વખતે બહુ સુંદર કામગીરી કરી. એ પણ પોલીસના સન્માન બહુ જ મળેલા છે.
મારું સૌથી પહેલું કહેવું એ છે કે પોલીસને જે રાખવામાં આવેલી છે તે લોકોના રક્ષણ કરવા માટે રાખેલી છે. એટલે કે જ્યારે રક્ષક ભક્ષક થતા હોય ત્યારે આવા બધા બનાવો જે આપણી સામે આવે તેનાથી લોકોની અંદર નફરત એક પેદા થાય છે. પણ એક બે વ્યક્તિના કારણે આખા ડિપાર્ટમેન્ટને આપણે આપણે નિર્દોષ હોવા છતાં એ લોકો પ્રેરિત થાય કે આપણે એ લોકોને પણ પીડા ભોગવવાનો વારો આવે, નફરતના એ લોકો પણ આપણા આધીન થતા હોય તો આપણે એવું ના કરવું જોઈએ. પાંચ આંગળીઓ જેમ સરખી નથી હોતી એમ દરેક વ્યક્તિ ડિપાર્ટમેન્ટનો હોવા છતાં એક સરખા સ્વભાવનો ના હોય. ઘણા બધા તો પોલીસ સ્ટેશનમાં જવા માટે ડરતા હોય છે, પણ પોલીસની જોડે જેમ તમે મિત્રતા રાખશો, અડધી રાતે બી તમારી સાથે મદદમાં આવીને ઊભા રહેશે.
હવે અમારું એવું માનવું છે કે પોલીસ એક આપણા માટે જનરક્ષક છે, જે લોકો આપણા હિતમાં જ બોલતા હોય છે, કામ કરતા હોય છે, પરંતુ તે લોકો બી શું છે, ઘણીવાર તોછડું વર્તન કરતા હોય છે. તેથી અમુક વડીલો ત્યાં જવા ટ્રાય કરતા નથી હોતા કે જવા દો, એનાથી આપણે નકામા તકલીફમાં મુકાઈશું વધારે પડતા અને કોર્ટના કાગળિયા માટે થઈને ધક્કા ખાવા પડશે આપણે, એના કરતાં આપણે ઘર મેળે કામ પતાવી દઈએ છીએ અને જતાં બને ત્યાં સુધી એવોઈડ કરીએ છીએ. છતાં બી એ લોકોની જે કામગીરી જે હોય છે એ સારી હોય છે, એવું કશું નથી હોતું. એ લોકો બી એ લોકો ત્રણસો ને પાંસઠ દિવસ મહેનત કરતા હોય છે, કારણ કે મારી પડોશમાં એક પોલીસના ગઢવી સાહેબ રહે છે, એ બી બહુ અપ ટુ ડેટ. મેં એક જ પોલીસને જોયા કે જે હોમલી એટમોસ્ફિયર બધા જોડે રાખે એવા છે. એટલે બધા પોલીસો એવા નથી હોતા.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત. પોલીસ બ્રિટિશ પોલીસની જેમ બોબી કેમ નથી બની શકતી? શા માટે લોકો પોલીસથી ડરે છે? શા માટે ડિસ્ટન્સ છે? એની વાત ફરી મળીશું આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.